અન્ય મહત્વના સમાચાર સામે નજર કરીશું. અમેરિકાની રાજનીતિના સૌથી મોટા સમાચાર, જેમાં વાત કરીએ કે આજે અમેરિકાના સુડતાલીસમાં પ્રમુખ તરીકે ડોનાલ્ડ ટ્રમ્પ શપથ લેશે. અમેરિકાની રાજનીતિના મહત્વપૂર્ણ સમાચાર, ડોનાલ્ડ ટ્રમ્પનો આજે શપથ સમારોહ યોજાશે, જેમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તે અંગે વાત કરીએ, ભારતીય સમય અનુસાર રાત્રે સાડા દસ વાગે આ કાર્યક્રમનું આયોજન થશે અને આ સાથે જ શપથવિધિ કેપિટોલ રોટુન્ડાના ઇન્ડોરમાં પણ યોજાશે. તો ટ્રમ્પ ફ્લોરિડાથી વોશિંગ્ટન ડીસી પહોંચ્યા હતા, જેમાં કાર્યક્રમ અંગે વાત કરીએ કે જેડી વેન્સ પણ અમેરિકાના ઉપરાષ્ટ્રપતિ પદે શપથ લેશે. અમેરિકન સમય અનુસાર બપોરે બાર વાગે ટ્રમ્પ શપથ લેશે, જેમાં ભારતીય સમય મુજબ રાત્રે સાડા દસ વાગે શપથ યોજાશે. ચીફ જસ્ટિસ જ્હોન રોબર્ટ્સ પાસેથી રાષ્ટ્રપતિ તરીકે શપથ લેશે, જેમાં અગાઉ આ સમારોહ યુએસ કેપિટોલની સામે ખુલ્લા મેદાનમાં યોજાવાનો હતો, જેમાં હવે ઠંડીને કારણે તેને કેપિટોલની અંદર રાખવામાં આવશે. તો શપથમાં પીએમ મોદીને આમંત્રણ ન અપાયું. ભારત તરફથી એસ જયશંકર પણ હાજર રહેવાના છે. તો રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન મુકેશ અંબાણી અને તેમના પત્ની નીતા અંબાણી પણ કાર્યક્રમમાં હાજર રહેશે. આર્જેન્ટિનાના રાષ્ટ્રપતિ જેવિયર માઇલી પણ હાજર રહેશે. ઇટાલીના વડાપ્રધાન જોર્જિયા મેલોની પણ કાર્યક્રમમાં હાજરી આપવાના છે. ટેસ્લા અને સ્પેસએક્સના સીઈઓ એલોન મસ્ક પણ કાર્યક્રમમાં હાજરી આપશે. એમેઝોનના એક્ઝિક્યુટિવ ચેરમેન જેફ બેઝોસ પણ કાર્યક્રમમાં હાજરી આપશે. મેટા પ્લેટફોર્મ્સના સીઈઓ માર્ક ઝુકરબર્ગ પણ કાર્યક્રમમાં જોડાવાના છે. શપથમાં પીએમ મોદીને આમંત્રણ આપવામાં નથી આવ્યું. તો વાત કરીએ કે આજે અમેરિકાની રાજનીતિના સૌથી મોટા સમાચાર, જેમાં ભારત તરફથી એસ જયશંકર કાર્યક્રમમાં હાજર રહેવાના છે. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન મુકેશ અંબાણી અને તેમના પત્ની નીતા અંબાણી પણ કાર્યક્રમમાં જોડાશે.